ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે એકલવ્ય કોમર્સમાં. ધોરણ 11 આંકડાશાસ્ત્રમાં આપણે પ્રકરણ નંબર 6નો અભ્યાસ કરી રહ્યા છીએ, જેનું નામ છે ક્રમચય સંચય અને દ્વિપદી વિસ્તરણ. ક્રમચય સંચય અને દ્વિપદી વિસ્તરણની અંદર આપણે ક્રમચયની ચર્ચા કરી હતી, જેની આપણે ફોર્મ્યુલા બેઝ જે દાખલા છે એ આપણે જોયા હતા, નાના નાના સમ જોયા હતા. એનપીઆરવાળી ફોર્મ્યુલાના આધારે આપણે જે સમ સોલ્વ કરી શકીએ એ આપણે જોયા હતા અને એન અને આર કઈ રીતે શોધવા, જ્યારે NPR is equal to answer આપી દીધેલો હોય અને એન અને આર કઈ રીતે શોધવા એ પણ જોયું હતું. એ જ મેથડમાં આપણે આગળ વધીએ છીએ અને ઉદાહરણ 4ની શરૂઆત કરીએ છીએ. ઉદાહરણ 4ની અંદર તમને 56 ગુણ્યા 8 ફેક્ટોરિયલ બરાબર 56 ગુણ્યા એન ફેક્ટોરિયલ બરાબર 8 ફેક્ટોરિયલ આપેલા છે, તો એનની કિંમત તમારે શોધવાની છે. હવે જ્યારે તમને એનપીઆર નથી આપેલું અને ખાલી એમનેમ આવી રીતે એન ફેક્ટોરિયલ આપી દીધેલું છે અને બંને સાઈડ સંખ્યા છે, અહીંયા પણ સંખ્યા છે, અહીંયા પણ સંખ્યા છે, તો ત્યારે આપણે ફોર્મ્યુલા યુઝ કરવાની જરૂર નથી. વિધાઉટ ફોર્મ્યુલા પણ આપણે સમ છે એ કેલ્ક્યુલેટ કરી શકીએ. તો 56 ગુણ્યા એન ફેક્ટોરિયલ એટલે is equal to 8 factorial છે. તો જો આપણે અહીંયા 56ને કેન્સલ કરવા હોય તો આપણે સામેની સાઈડ પણ 56 લાવવા પડે, બરાબર? તો આપણે 56ને કેન્સલ કરી શકીએ અને સામે જેટલા ફેક્ટોરિયલ વધે એ એન હોય. તો 56 ગુણ્યા એન ફેક્ટોરિયલ છે is equal to n factorial is equal to 8 factorial. હવે 56 ગુણ્યા n factorial is equal to 8 factorial છે, તો કઈ બે સંખ્યાનો ગુણાકાર છે 56 થાય? તો 7 ગુણ્યા 8 કરો એટલે 56 થાય. મતલબ તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવું તો તમારી પાસે જે 8 ફેક્ટોરિયલ છે એમાં શરૂઆતની કઈ બે સંખ્યાનો ગુણાકાર છે 56 થાય. અહીંયા બે સંખ્યા છે, ત્રણ પણ હોઈ શકે, પણ અહીંયા આપણે બે સંખ્યાનો ગુણાકાર કરીશું તો 56 છે આપણને મળી જશે. તો 56 ગુણ્યા n factorial is equal to 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ફેક્ટોરિયલ, આવું આપણે લખી શકીએ કે નહીં? લખી જ શકીએ ને, કારણ કે અહીંયા 56 છે અને 8 ગુણ્યા 7 56 છે થાય અને અહીંયા 6 ફેક્ટોરિયલ તો આપણે એમનેમ રાખ્યા. તો 56 56 કેન્સલ થઈ ગયા, તો આપણી પાસે શું વધે છે? N factorial is equal to 6 factorial. તો આ ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ કેન્સલ થાય તો એન is equal to કેટલા આવે? 6, બરાબર? આ રીતે આ શોર્ટકટ મેથડથી આપણે જે આ સમ છે એ કેલ્ક્યુલેટ કરવાનો છે.
નેક્સ્ટ છે ઉદાહરણ 5. ઉદાહરણ 5માં પણ એ જ રીતનું છે. N factorial is equal to n factorial upon two is equal to 60 હોય તો એનની કિંમત શોધો. તો હવે આમાં પણ તમારે ડિસાઈડ કરવાનું છે કેટલા ફેક્ટોરિયલ થશે. અહીંયા ફોર્મ્યુલાનો ઉપયોગ કરવાની જરૂર નથી. એન ફેક્ટોરિયલ અપોન ટુ છે તો ટુ સામેની સાઈડ જાય તો બે ગુણ્યા 60 કરો તો કેટલા આવે? 120. હવે તમે અહીંયા એન ફેક્ટોરિયલ છે તો અહીંયા કઈ સંખ્યાના ફેક્ટોરિયલ કરો તો જેનાથી એનો ગુણાકાર છે એ કેટલો થશે? 120. તો આપણને ખ્યાલ આવવો જોઈએ. તો આપણને ખબર નથી કે કઈ સંખ્યાનો ફેક્ટોરિયલ સુધી આપણે ક્યાં સુધી જવું જેનો ગુણાકાર છે 120 છે. તો આપણે વનથી શરૂઆત કરી દેવાની. જ્યારે પણ આપણે ફેક્ટોરિયલ શોધવા હોય ત્યારે આપણે વનથી શરૂઆત કરવાની અને જોતું જવાનું. જ્યાં તમારો ગુણાકાર 120 થઈ જાય ત્યાં તમારે સ્ટોપ થઈ જવાનું. તો એક ગુણ્યા બે એટલે બે, પછી બે ગુણ્યા ત્રણ એટલે છ, છ ગુણ્યા ચાર એટલે 24, 24 ગુણ્યા પાંચ એટલે 120. બરાબર? અહીંયા આપણે 120 જ જોઈએ છીએ અને આપણે એકથી પાંચ સંખ્યાનો ગુણાકાર કરીએ તો 120 થઈ જાય છે. ખબર કેમ પડી? તો કે ખબર તો હતી જ નહીં. આપણે એકથી શરૂઆત કરવાની. જ્યારે આપણને કંઈ આઈડિયા ન હોય કે n factorial is equal to કેટલા ફેક્ટોરિયલ થશે, ત્યારે આપણે હંમેશા વનથી શરૂઆત કરવાની. વનથી શરૂઆત કરીએ એટલે જ્યાં સુધી આ ગુણાકાર ન આવે ત્યાં સુધી, તે સંખ્યા સુધી આપણે ત્યાં ગુણાકાર છે એ કરવાનો, પછી ત્યાં સ્ટોપ થઈ જવાનું. તો one into two into three into four into five કરીએ તો 120 આવી જાય છે. મતલબ n factorial is equal to કેટલા હશે? પાંચ ફેક્ટોરિયલ હશે. N factorial is equal to પાંચ ફેક્ટોરિયલ, મતલબ એન is equal to કેટલા થશે? પાંચ. બરાબર? આ રીતે ટૂંકા દાખલા છે, થોડાક લોજિકની મદદથી, થોડીક પ્રેક્ટિસની મદદથી આપણે સોલ્યુશન એનું કરવાનું છે. ઓકે, એના પછી નેક્સ્ટ જે ઉદાહરણ 6 છે, થોડું એનું ડિફિકલ્ટી લેવલ થોડું વધારે છે, કારણ કે અત્યાર સુધી આપણે આવો દાખલો જોયેલો છે, પણ એમાં એક જ સ્ટેપ આપેલું હોય અને સામે is equal to એની સંખ્યા આપી દીધેલી હોય. અહીંયા તમને શું આપેલું છે કે અહીંયા પ્રમાણ આપેલું છે અને સામે પણ સંખ્યાનું પ્રમાણ આપેલું છે અને પછી એમ કીધેલું છે કે એન શોધો. તો અહીંયા તમને આપેલું છે n plus two p three જેમ n plus one p three is equal to 10 જેમ 7 હોય તો એન શોધો. તો સંખ્યા વધારે જોઈ અને ગભરાવાની જરૂર નથી, આપણે તો સ્ટેપ જ ફોલો કરવાના છે. પછી એ જેમનું પ્રપોર્શન આપે કે કોઈ પણ પ્રપોર્શન આપણે આપેલું હોય, પણ આપણે જે આપણી મેઇન મેથડ છે જે ફોર્મ્યુલા છે એનો જ ઉપયોગ કરવાનો છે. તો આપણો આ સૌથી ઇઝી દાખલો છે, ખાલી તમને ક્વેશ્ચન જોઈને એવું લાગે કે બહુ અઘરો દાખલો છે. તો સૌથી પહેલાં તો અહીંયા જેમ હોય, મતલબ આપણે એને શેમાં લખી શકીએ? છેદમાં લખી શકીએ, બરાબર? તો સૌથી પહેલાં જેમને દૂર કરવા માટે આપણે એને છેદમાં લખીએ તો શું થાય? N plus two P three, જેમ એટલે એના છેદમાં n plus one P three is equal to 10 જેમ 7 એટલે 10ના છેદમાં 7. જ્યારે પણ તમને આવી રીતના પ્રમાણ આપેલું હોય છે ત્યારે આપણે આ રીતે એને લખી શકીએ. હવે આપણી માટે સમ છે બહુ ઇઝી થઈ જાય છે. હવે આપણે જે એનવાળું પદ છે ને આર જેટલા આપેલા છે એટલા સ્ટેપ સુધી લઈ જવાના છે. તો બંનેમાં અંશમાં અને છેદમાં આપણો આર કેટલો છે? આર 3 છે, બરાબર? તો આપણે એન પ્લસ ટુને 3 સ્ટેપ સુધી લઈ જવાના. હવે તમને એમ થશે કે ભાઈ અહીંયા સંખ્યા તો નથી, સંખ્યા હોય તો આપણે કરીએ 10 ગુણ્યા 9 ગુણ્યા 8, 8 ગુણ્યા 7 ગુણ્યા 6 એમ કરીએ, પણ અહીંયા સંખ્યા તો છે નહીં. પણ સંખ્યા ન હોય તો કશો વાંધો નહીં, આપણે આમાંથી એક એક ઓછું જ કરવાનું. માની લ્યો કે અહીંયા 10 P3 આપણને આપેલા હોય, 10 P3 આપેલા હોય, બરાબર? એક્ઝામ્પલ તરીકે લઉં છું. તો આપણે 10 ગુણ્યા 9 ગુણ્યા 8 કરતાં ને શોર્ટકટ મેથડ યાદ કરો જોઈએ, 3 છે આર બરાબર, એટલે 10નો 3 સ્ટેપ સુધી ગુણાકાર, એન 10 છે એટલે. તો આપણે એક એક કિંમત ઓછી કરતા ગયા, 10માંથી એક માઇનસ કર્યા 9, 9માંથી એક માઇનસ કર્યા 8, બસ એ જ સ્ટેપ આપણે અહીંયા ફોલો કરવાનું છે. એન પ્લસ ટુ છે તો ન ફાવે તો આપણે સાઈડમાં રફમાં કેલ્ક્યુલેશન કરી લેવાનું કે એન પ્લસ ટુ છે એ પેલું પદ આવવાનું જ છે, કારણ કે એનથી જ શરૂઆત થાય એટલે n is equal to n plus two છે. એના પછી એનાથી એક ઓછું પદ, તો એન પ્લસ ટુ, એક ઓછું પદ જો તમને ખબર ન પડતી હોય તો એન પ્લસ ટુમાંથી એક માઇનસ કરી નાખો, તો બેમાંથી એક જાય તો કેટલા વધે? એન પ્લસ વન વધે. તો બીજું પદ આપણું આવશે એન પ્લસ વન, જે તમે અહીંયા જોઈ શકો છો. અને હવે ત્રીજા પદમાં નથી ખબર પડતી તો બીજું પદ છે એમાંથી એક માઇનસ કરી દો, તો પ્લસ વન પ્લસ માઇનસ, તો શું વધ્યું? એન. તો અહીંયા ત્રીજું પદ આવશે એન, બરાબર? એક એક કિંમત છે આપણે એમાંથી ઓછી કરતી જવાની અને એ જ રીતે આપણે જે દાખલો છે એ કેલ્ક્યુલેટ કરવાનો છે. તો સૌથી પહેલાં એનને 3 સ્ટેપ સુધી લઈ જવા હોય તો સૌથી પહેલાં આવે એન પ્લસ ટુ, પછી આવે એન પ્લસ વન અને પછી આવે એન. કઈ રીતે? તો કે એક એક કિંમત માઇનસ કરતી જવાની. N plus two minus one કરો, પહેલાં તો એન પ્લસ ટુ આવવાનું છે, બીજું પદ આવશે એન પ્લસ વન અને પછી એન પ્લસ વનમાંથી વન માઇનસ કરો તો આપણું પદ આવશે ત્રીજું એન. ઓકે, ત્યારબાદ હવે છેદનો વારો છે અંશ પછી. તો છેદમાં આપણી પાસે છે n plus one P three, મતલબ એન પ્લસ વનને 3 સ્ટેપ સુધી લઈ જવાના છે. તો પેલું તો એન પ્લસ વન તો આવવાનું જ છે, બરાબર? પછી એન પ્લસ વન પછીનું નેક્સ્ટ સ્ટેપ આપણે જોઈએ છે તો એન પ્લસ વનમાંથી વન માઇનસ કરો, બરાબર? વન માઇનસ કરો તો બીજું સ્ટેપ કયું આવશે? એન. અને ત્રીજું સ્ટેપ, આ જે બીજું સ્ટેપ આવ્યું એન, એમાંથી એક માઇનસ કરો એટલે ત્રીજું પદ કયું આવશે? એન માઇનસ વન, બરાબર? તો આપણા ત્રણ પદ તૈયાર થઈ ગયા, એન પ્લસ વન, એન અને એન માઇનસ વન. એક એક કિંમત માઇનસ કરતી જવાની. પહેલું સ્ટેપ તો જે આપેલું હોય એ જ લેવાનું છે, બીજામાં પહેલાંમાંથી માઇનસ કરી લેવાનું, ત્રીજા સ્ટેપમાં બીજામાંથી માઇનસ કરી દેવાનું. Is equal to શું રહેશે? 10ના છેદમાં 7 એઝ it is. હવે આપણને જો અહીંયા થોડુંક લોજિક ચલાવો તો આ અંશમાં છે ને આ છેદમાં છે, તો કેટલી બધી વસ્તુ કેન્સલ થઈ જાય. જુઓ તમે, n plus one, n plus one cancel થઈ ગયા. અંશમાં છેદમાં બધા ગુણાકાર છે એટલે બધા ગુણાકારમાં છે એટલે એન એન કેન્સલ થઈ ગયા, બરાબર? તો આપણી પાસે વધ્યું શું? અંશમાં એન પ્લસ ટુ, છેદમાં n minus one is equal to થશે 10ના છેદમાં 7. ઓકે, હવે આપણે જે સાત છે એને અહીંયા ભાગાકારમાં છે, બરાબરની આ બાજુ લાવીએ તો સાત કૌંસમાં એન પ્લસ ટુ થાય અને 10 અહીંયા અંશમાં છે, એન માઇનસ વન અહીંયા છેદમાં છે, અને પેલી સાઈડ લઈ જાઓ તો 10 કૌંસમાં એન માઇનસ વન થશે, બરાબર? હવે આપણે કૌંસ ખોલી અને એનો ગુણાકાર કરી લેવાનો. સેવન ઇન્ટુ એન એટલે શું થશે? સેવન એન, પ્લસની સાઇન વચ્ચે એઝ it is. સાત ગુણ્યા બે એટલે શું થશે? 14, બરાબર. 10 ગુણ્યા એન એટલે કેટલા થશે? 10 એન, વચ્ચે માઇનસની સાઇન એઝ it is. 10 ગુણ્યા એક એટલે કેટલા થશે? 10, બરાબર? હવે એન એનવાળા પદ એક સાઈડ કરી લેવાના અને સંખ્યાવાળા પદ છે એક સાઈડ કરી લેવાના. તો અહીંયા સેવન એન છે, અહીંયા ટેન એન છે. જે સાઈડ એનની કિંમત છે એ મોટી હોય એ બાજુ આપણે નાની કિંમતને લઈ જવાની. તો અહીંયા 14 મોટા છે તો 14 ને આ બાજુ જ રાખો, તો 14 પ્લસ 10 is equal to શું થશે? 10 એન માઇનસ સાત એન. તો 14 પ્લસ 10 એટલે કેટલા થશે? 24. 10માંથી સાત જાય તો કેટલા વધે? ત્રણ એન વધે. તો ત્રણ એન is equal to 24 એમ તમે લખી શકો, જે આપણને અહીંયા આપેલું જ છે, three n is equal to 24, એટલે એન is equal to થશે 24 ભાંગ્યા ત્રણ, એટલે એન is equal to થશે આઠ. એનની કિંમત આપણને મળશે આઠ, બરાબર? આ રીતે આ પ્રકારના જે દાખલા છે આપણે કેલ્ક્યુલેટ કરવાના છે. ઓકે, ત્યાર પછી તો થિયરી ઉપરથી તમારે સમ છે કેલ્ક્યુલેટ કરવાના છે, તમને રકમ આપેલી હશે એના ઉપરથી. હવે આપણને સ્વાધ્યાયમાં 6.1માં આની જેવા જે સમ આપેલા છે એ આપણે જોઈ લઈએ.
કે તમારે સ્વાધ્યાયમાં આની જેવા સમ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવા, એટલા માટે એ મેથડ છે રિપીટ પણ થઈ જાય, બરાબર? તો સ્વાધ્યાય 6.1માં I think આપણે ક્વેશ્ચન નંબર 1 તો થઈ ગયેલો છે અને તમને હોમવર્કમાં બી 10 સમ આપેલા છે. હવે આપણે જઈએ ક્વેશ્ચન નંબર 2 તરફ. તો ક્વેશ્ચન નંબર 2 છે, NP3 is equal to 990 હોય તો એનની કિંમત શોધો. તો આવું આપણે ઉદાહરણ કરેલું છે, જો દેખાડું તમને. I think બીજું ઉદાહરણ જ હતું, બરાબર? આ રહ્યું બીજું ઉદાહરણ. બીજા ઉદાહરણ જેવો જ સ્વાધ્યાય 6.1નો ક્વેશ્ચન નંબર 2 છે. જે રીતે આમાં કર્યું એ જ રીતે એમાં કરવાનું છે. તો એમાં તમને ક્વેશ્ચન આપેલો છે. શું છે ક્વેશ્ચન? કે NP3 is equal to 990 હોય તો એન is equal to કેટલા? તો જે મેથડથી આપણે ઉદાહરણનો સમ સોલ્વ કરેલો એ જ મેથડથી આમાં કરવાનો છે. NP3 is equal to 90, મતલબ શું થાય? અહીંયા આપણે સૌથી પહેલાં તો એનપીઆરવાળી ફોર્મ્યુલા છે એપ્લાય કરવી પડે ને, મતલબ શોર્ટકટ મેથડ, લોંગ લખવાની જરૂર નથી. એનપીઆર એટલે એનને કેટલા સ્ટેપ સુધી લઈ જવાના? 3 સ્ટેપ સુધી. તો સૌથી પહેલાં એન તો આવશે જ, બરાબર? પછી એમાંથી એક એક માઇનસ કરતું જવાનું. એન ઇન્ટુ ક્યુ, હવે ક્યુ સ્ટેપ આવે? એનમાંથી એક માઇનસ કરો તો કેટલા વધે? N into n minus 1 વધે, બરાબર? હજી ત્રીજું સ્ટેપ બાકી છે. એન માઇનસ વનમાંથી હજુ એક માઇનસ કરી દો તો માઇનસ માઇનસ પ્લસ, પણ સાઇન શેની આવે? માઇનસની, એટલે ત્રીજું સ્ટેપ કયું આવે? એન માઇનસ ટુ આવે, બરાબર? Is equal to કેટલા થશે? 990. હવે એવી કઈ ત્રણ ક્રમિક સંખ્યા છે જેનો ગુણાકાર 990 થાય છે? તો એના માટે આપણે જે મેથડ છે અવયવની એ ફોલો કરવાની છે. 990ના ભાગ પાડવાના છે. તો સૌથી પહેલાં તો પોસિબલ હોય ત્યાં સુધી આપણે બેથી શરૂઆત કરીએ. એકથી શરૂઆત પાછી નહીં કરવાની, નહીંતર કાંઈ આગળ જ નહીં વધે. આપણે અહીંયાથી શરૂઆત કરીએ તો 990 એનો ભાગાકાર છે આપણે બેથી કરીએ તો 4 દુ 8, વધે 1, પછી થશે 9 દુ 18, હજી એક વધ્યો અને 5 દુ 10. તમને ન ફાવે તો કેલ્સીમાં કરવાની છૂટ છે, બરાબર? ત્યારબાદ છે 495. હવે આમાં થોડોક આપણે ઘણી વખત એવું જરૂરી નથી કે આપણે જે સંખ્યાથી ભાગાકાર કરીએ એનાથી પરફેક્ટ આન્સર આવી જ જાય, બરાબર? તો ક્યારેક તમારે ટ્રાય પણ કરવી પડે, પરફેક્ટ આન્સર છે ન પણ આવે. હવે જો અહીંયા છે ને એકી સંખ્યા છે 5, એટલે હવે આપણે 2થી ભાગાકાર કરી શકીએ નહીં, 3થી પણ આપણે એનો ભાગાકાર છે એ કરી શકીએ નહીં, એટલે આપણે એનો ભાગાકાર કરીશું 5થી. 4થી પણ ન થાય, એકી સંખ્યા પાછળ હોય અહીંયા છેલ્લે, એટલે બેકી સંખ્યાથી તો એનો ભાગાકાર થાય જ નહીં, આપણે બીજી એકી સંખ્યા જ લેવી પડે. અહીંયા 5 છે તો 5થી ભાગાકાર કરીએ તો 9 પંચા 45 ને 49માંથી 45 જાય તો 4 વધે એટલે પાછા 45, એટલે 99 ગુણ્યા 5 કરો એટલે 495. હવે જો 99નો ભાગાકાર છે એ અહીંયા 3થી થઈ શકે અને તમારે ડાયરેક્ટ 9થી કરવું હોય તો બી ચાલે, 11 નવા 99. પણ હું અહીંયા બને એટલું શોર્ટ કરું છું કારણ કે તમારે એ એક્ઝામમાં ક્યાંય પ્રોબ્લેમ ન થાય એટલા માટે. તો 33 તેરી 99 થાય, પછી 3 અહીંયા લખી નાખું, 3 ગુણ્યા 11 એટલે 33 થાય અને 11 એકુ 11 એટલે 11 થાય, બરાબર? હવે ડિસાઈડ કરો તમે ત્રણ ક્રમિક સંખ્યા, તો એક 11 તો આવવાની જ છે, ફિક્સ છે, તો એક ક્રમિક સંખ્યા તો આપણને મળી ગઈ 11. હવે 9 10 11 પણ હોઈ શકે, 10 11 12 પણ હોઈ શકે અને 11 12 13 પણ હોઈ શકે. ત્રણ પોસિબિલિટી છે. તો તમે કરો કેલ્સીમાં ગુણાકાર, બરાબર? કઈ સંખ્યાનો ગુણાકાર થાય છે અને અહીંયા પાછું ચેક કરી લેવાનું. જો 3 ગુણ્યા 3 9 થાય, 5 ગુણ્યા 2 10 થાય, તો કરો 9 ગુણ્યા 10 ગુણ્યા 11 કેટલા આવશે? 990 આવી જશે, બરાબર? ઘણી વખત તમને અહીંયા આપણને ઇઝીલી મળી જાય છે સમ, તમે જોતા હોય એટલે તમને એમ થાય બહુ ઇઝી છે, પણ જાતે કરવાના, કારણ કે એકલા ટ્રાય કરશો ને એટલે ઘણા કન્ફ્યુઝન થશે, બરાબર? એટલે પ્રેક્ટિસની જરૂર પડે આમાં, એટલે એકલા ટ્રાય કરવાનું, એ જાતે પણ કેલ્ક્યુલેટ કરવાના, ખાલી આમાં જ નહીં સમજવાના. એટલે ઘણી વખત એમ થાય કે તમે 5 ગુણ્યા 3 કરો તો 15 થાય ને પાછા 3 ગુણ્યા 2 કરો તો 6, એટલે એવી રીતના તમારે ટ્રાયલ એરર કરતી રહેવાની, એમ કરતાં કરતાં તમને સાચો આન્સર છે એ મળી જશે. એટલે ભલે તમે કોઈ બી ત્રણ ક્રમિક સંખ્યા લ્યો, પણ એમાં પાછું ધ્યાન રાખવાનું કે એનો ગુણાકાર છે 990 જ થાય, એનાથી ઓછો પણ નહીં, એનાથી વધુ પણ નહીં. તો n, n minus 1 અને n minus 2 is equal to આપણે શું લખી શકીએ? 11 ગુણ્યા 10 ગુણ્યા 9, કારણ કે 990ની જગ્યાએ હું આ ત્રણ સંખ્યા લખી શકું ને, કારણ કે એનો ગુણાકાર કેટલો થાય છે? 990. હવે મેં તમને શીખવાડેલું છે કે જે સૌથી મોટી સંખ્યા હોય ત્રણ ક્રમિક સંખ્યામાંથી, એ આ માઇનસવાળું છે એટલા માટે કહું છું, બાકી બધામાં એવું એપ્લાય નહીં થાય. હા, પાછું ધ્યાન રાખવાનું. આ તો અહીંયા n minus 1 n minus 2 છે એટલે એમ કહું છું કે સૌથી મોટી સંખ્યા છે એ તમારો એન થશે, પણ તમારે ક્રોસ વેરીફાઈ કરી લેવાનું. પછી પ્લસવાળું પદ હોય n plus 1 n plus 2, તો એમાં પાછી સૌથી નાની સંખ્યા હોય ને એ એન તરીકે આવે, એટલે થોડુંક ધ્યાન રાખવાનું, થોડુંક લોજિક વાપરવાનું કે એન બરાબર 11 હશે, 10 હશે કે 9 હશે. તો જો અહીંયા આપણે એન બરાબર 11 લઈએ તો એન માઇનસ વન એટલે 11 માઇનસ 1 10 થઈ ગયા, અને 11 માઇનસ 2 એન માઇનસ ટુ એટલે 11 માઇનસ 2 9 થઈ ગયા. મતલબ આપણી એનની કિંમત કેટલી હશે? 11 જ હશે. તમે 10 લઈને ટ્રાય કરો, એન બરાબર 10 લ્યો જોઈ, તો એન બરાબર 10 લેશો ને, માની લ્યો એન બરાબર 10 લ્યો તો એન માઇનસ વન એટલે 10 માઇનસ 1, અહીં 9 આવવા જોઈએ. ઓકે, 9 છે. પછી એન માઇનસ ટુ 10 માઇનસ 2 8 આવવા જોઈએ, તો 8 તો આવતા નથી. મતલબ આપણે એન is equal to 11 જ લેવા પડે, બરાબર? તો એન is equal to કેટલા થશે? 11. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ સમ છે, ઉદાહરણ 3 જેવો જ છે. 9 PR is equal to 3024. Okay, અહીંયા આપણી પાસે આર નથી તો કાંઈ વાંધો નહીં, આપણે ફોર્મ્યુલા મૂકીને શોધી લેશું, એમાં શું થઈ ગયું? તો 9 PR is equal to 3024 છે, તો એન પીઆરની ફોર્મ્યુલા શું છે? N factorial upon n minus r factorial. N factorial મારી પાસે એન છે એટલે એનની જગ્યાએ હું 9 ફેક્ટોરિયલ લખી શકું, છેદમાં 9 minus r factorial is equal to કેટલા થાય? 3024, બરાબર? હવે 3024 છે અને અહીંયા 9 માઇનસ આર ફેક્ટોરિયલ. ઓકે, 9 ફેક્ટોરિયલ એટલે કેટલો આન્સર આવે? 9 ફેક્ટોરિયલનો આન્સર કેટલો આવે? 9 ગુણ્યા 8 ગુણ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 કરો કેલ્ક્યુલેટરમાં, એટલે તમને 9 ફેક્ટોરિયલનો આન્સર મળશે 3,62,880, બરાબર? એના છેદમાં 9 minus r factorial is equal to 3024. આ જ આપણું સ્ટેપ હતું. હવે 9 માઇનસ આર ફેક્ટોરિયલને પેલી બાજુ લઈ જાઓ તો 3,62,880 ભાગ્યા 3024 કરો તો એના બરાબર શું થશે? 9 માઇનસ આર ફેક્ટોરિયલ થશે, બરાબર? આને ભાગ્યા આ કરો તો આપણો આન્સર આવશે 120 is equal to 9 minus r factorial, બરાબર? હવે અહીંયા ફેક્ટોરિયલ છે ને, એટલે આપણે 120માં પણ ફેક્ટોરિયલ લાવવા પડે. તો અહીંયા આપણને ખબર નથી કઈ સંખ્યાનું ફેક્ટોરિયલ કરીએ તો જવાબ છે 120 આવે. તો મેં તમને કીધું તો આપણે એકથી શરૂઆત કરી દેવાની, 1 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 4 ગુણ્યા 5, 5 ફેક્ટોરિયલ કરો ને એટલે એનો આન્સર કેટલો આવે? 120. કારણ કે જો અહીંયા સામે ફેક્ટોરિયલ છે એટલે આપણે અહીંયા સામે ફેક્ટોરિયલ જ લાવવા પડે તો જ આરની કિંમત મળે. તો 5 ફેક્ટોરિયલ થાય, બરાબર? હમણાં આપણે આ 5 ફેક્ટોરિયલ વાળો સમ જોયો હતો. Is equal to 9 minus r factorial. R factorial આ બાજુ માઇનસ છે, આ બાજુ આવે તો શું થશે?
પ્લસ થશે આર ફેક્ટોરિયલ. તો 9 માઇનસ, મતલબ અહીંયા તમે ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ કેન્સલ કરી નાખો ને પછી ડાયરેક્ટ લખો તો બી ચાલે. આર is equal to 9 minus 5, એટલે આર is equal to થશે 4, બરાબર? અને આ બધા આપણે રિપીટ જ કરીએ છીએ, હા, સમ છતાં ન સમજમાં આવે તો પૂછી લેવા વિનંતી. અને ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન છે, જે આપણે હમણાં લાસ્ટ ઉદાહરણ જોયું એ, બરાબર? પણ એમાં છે ને તમને જેમ આપેલું હતું, આમાં ડાયરેક્ટ મલ્ટીપ્લાય કરીને આપી દીધેલા છે. તો મલ્ટીપ્લાય કરો કે જેમ કરો, છેલ્લે તો આપણે એને ભાગાકારમાં જ લઈ જવાના છે, બરાબર? એટલે એ લોકોએ શું આપ્યું હતું કે n plus 3 P2 જેમ n plus 2 P2 is equal to 10 જેમ આ એવું આપણે ઉદાહરણમાં જોયું હતું. અહીંયા એણે જેમની બદલે અહીંયા મલ્ટિપ્લિકેશન આપ્યું છે, બસ એટલો જ ફેર છે. બાકી આખો સમ છે એ જ રીતે આપણે કેલ્ક્યુલેટ કરવાનો છે. ઓકે, તો હવે 3 into n plus 3 P4 આવી રીતના આપણને આપેલું છે, is equal to 5 into n plus 2 P4. હવે આપણે એક કામ કરીએ, આપણે એન એનવાળા પદને એક સાઈડ લઈ લઈએ અને સંખ્યાને એક સાઈડ લઈ લઈએ. તો એના માટે ત્રણ ઇન્ટુ કીધા છે આપણને, બરાબર? તો આ પાંચ છે અહીંયા ગુણાકારમાં છે, બરાબરની પેલી સાઈડ આ બાજુ આવે તો શેમાં આવે? ભાગાકારમાં આવે. પછી અહીંયા છે n plus 2 P4, એ અંશમાં જ છે. આ બાજુ n plus 3 P4 ગુણાકારમાં છે, આ બાજુ આવે તો શેમાં આવે? ભાગાકારમાં આવે, બરાબર? તો હવે એન પ્લસ ટુને પણ ચાર સ્ટેપ સુધી લઈ જવાના છે અને એન પ્લસ થ્રીને પણ આપણે ચાર સ્ટેપ સુધી લઈ જવાના છે, કારણ કે આર બરાબર ચાર છે એટલે. તો હવે હું શરૂઆત કરું. સૌથી પહેલાં એન પ્લસ ટુ. હવે તો આપણને આવડતું હોવું જોઈએ. સૌથી પહેલાં એન પ્લસ ટુ એ જ આપણું પહેલું પદ આવશે. પછી એન પ્લસ ટુમાંથી એક માઇનસ કરો એટલે એન પ્લસ વન એ બીજું પદ. પછી એન પ્લસ વનમાંથી એક માઇનસ કરો એટલે એન ત્રીજું પદ અને એનમાંથી એક માઇનસ કરો એટલે એન માઇનસ વન એ આપણું થશે ચોથું પદ, બરાબર? ત્યારબાદ છે આપણે એન પ્લસ ટુના ભાગ પાડ્યા. હવે એન પ્લસ થ્રી છે, તો એન પ્લસ થ્રી એ આપણું પહેલું પદ થશે. એન પ્લસ થ્રીમાંથી એક માઇનસ કરો એટલે એન પ્લસ ટુ બીજું પદ થશે, એન પ્લસ વન ત્રીજું પદ અને એન છે એ ચોથું પદ. Is equal to આપણે શું લખીશું? ત્રણના છેદમાં પાંચ. હવે જો અહીંયા કેટલી બધી સંખ્યા કેન્સલ થશે. અહીંયા n plus 2, n plus 2 cancel, n plus 1, n plus 1 cancel, n n cancel. તો આપણી પાસે વધશે ખાલી એન માઇનસ વનના છેદમાં એન પ્લસ ત્રણ બરાબર ત્રણના છેદમાં પાંચ, બરાબર? હવે આપણે બંનેનો ગુણાકાર કરી નાખીએ કે ભાઈ અહીંયા એન માઇનસ વન છે, આ સાઈડ લઈ લઉં, એન માઇનસ વન ગુણ્યા પાંચ અહીંયા આવી જશે અને આ બાજુ ત્રણ ગુણ્યા એન પ્લસ થ્રી થશે, બરાબર? આપણે અંશમાં લઈ ગયા પાછા. હવે પાંચ ગુણ્યા એન કરો એટલે પાંચ એન, વચ્ચે માઇનસની સાઇન એઝ it is, અને પાંચ ગુણ્યા એક એટલે કેટલા થશે? પાંચ. Is equal to ત્રણ ગુણ્યા એન એટલે થ્રી એન, વચ્ચે પ્લસની સાઇન એઝ it is, ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. એન એનને સાથે કરો, સંખ્યા સંખ્યાને સાથે કરો, તો five n minus three n is equal to નવ માઇનસ પાંચ, બરાબર? નવ પાંચમાંથી ત્રણ જાય તો કેટલા વધે? ટુ એન વધે. Two n is equal to નવ માઇનસ પાંચ એટલે ચાર, તો n is equal to 4 by 2. અહીંયા આપણે નવ, એક મિનિટ, અહીંયા આપણે થ્રી એન પ્લસ નાઇન હતા અને ફાઇવ એન માઇનસ ફાઇવ હતા, એટલે three n minus five n minus three n એટલે ટુ એન અને નવ પ્લસ પાંચ કરવાના છે, કારણ કે અહીંયા પાંચ માઇનસ છે, એટલે અહીંયા આવશે ટુ એન, નવ પ્લસ પાંચ એટલે 14 is equal to two n, તો એન is equal to થશે 14 બાય ટુ, એટલે એનની કિંમત આવશે કેટલી આવશે? સાત, બરાબર? આ રીતે આપણે સમ છે કેલ્ક્યુલેટ કરવાનો છે. તો અહીંયા સુધી રાખીએ છીએ. પછી જે આપણી નેક્સ્ટ મેથડ છે એમાં આપણને શબ્દો આપેલા છે, શબ્દોના આધારે આપણે ક્રમચય સંચય છે એ શીખવાના છે.